હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે. હા, સાડા દસ પોણા અગિયાર જેવું થયું હશે, કયું થાય છે. તો આજે તો તબિયત થોડીક સારી છે, યાની કે દવા છે ને એટલે દવાનો પાવર હોય ને અહીંયા સુધી વાંધો નથી આવતો. પછી દવાનો પાવર ઉતરી જાય તો પછી ઓટોમેટિક તબિયત ખરાબ થઈ જાય છે. પણ એ તો ચાલ્યા કરે, શું કરે, જવાબદારી હોય એટલે બધું કામ કરવું પડે, બરોબર. એટલા હાટું થઈને આપણે રજા પણ નથી પાડી શકતા, રજા મુકાય એવું પણ નથી અત્યારે, કેમ કે અત્યારે ઓલરેડી ચાર દિવસની ગયા મહિને રજા પડી ગઈ છે. પછી તહેવાર આવતા હોય એટલે છોકરાઓ ગામડે જતા હોય તો એ રજા થઈ જાય અને અમારે હાજરી ઉપર અમને પૈસા મળે, એટલા હાટું થઈ અને આપણે રજા પણ નથી પાડી શકતા. તો નમાસીને અત્યારે રજા છે એટલે વાંધો નથી આવતો. અને ઓલી છોકરી આવે છે એ પણ આવશે, ગુડી બેન અમારા, એટલે હું વાંધો નથી આવતો. તો ચાલો, અમે લોકો આખો દિવસના રસોડામાં શું શું બનાવીએ એ હું તમારા સાથે શેર કરીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો. અને જો કે તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, ભાત બફાઈ ગયા છે અને આજે તો ગુડીબેન પણ નથી આવ્યા એટલે જાતે જ કરવું પડશે. સાડા અગિયાર થઈ ગયા, અહીંયા ચણા અને બટેકા બફાય, દાળ થઈ ગઈ છે. નમું હવે સુધારી દઈએ તો આપણે વઘાર કરીએ. હાલત તો એવી નથી કે કરું, પણ ચાલુ કર્યું છે એને પૂરું તો કરવું પડશે ને, બરોબર. તો ચાલો ભાતને નીચે ઉતારાવી દઈએ અને પછી દાળ વઘાર લઈએ. શાક બફાઈ જાય તો પછી આપણે શાકનો પણ વઘાર કરી લઈશું. ધીમે ધીમે બનાવીએ, જેટલા વાગે બને એટલા વાગે. તો ચાલો, દાળમાં પણ આપણે બ્લેન્ડર મારી દીધું છે. એક નંબર તેવડ નથી, હું ઊભી રહી શકું, પણ તો પણ દાળ ને શાકનો વઘાર કરી લઈએ, કેમ કે આજે જે છોકરી આવી એ પણ નથી આવી. સાડા અગિયાર થઈ ગયા છે, તો આપણે દાળનો પણ વઘાર નથી કર્યો, એટલે અડધી રસોઈ થઈ ગઈ હતી, બાકી તો રજા રાખી દેવા જેવું હતું. આજે તો આજે ટીફીનમાં રજા રાખવા જેવું હતું, પણ હવે અડધી બની ગઈ તો પછી શું કરીએ, એટલે હવે લડી લઈએ, બરોબર. નમસ્વીને કીધું કે તું લોટ બાંધી દે મને, હું બેઠી બેઠી રોટલી વણી દઈશ તને, એમ કરીને. તો ચાલો, અહીંયા ચણા પણ આપણા બફાઈ ગયા છે, તો ચણા બટેકાના શાકનો હવે વઘાર કરી લઈશું આપણે. ઓલી બાજુ દાળ ઉકળે છે, નમો નીચે લોટ બાંધે છે, તો અહીંયા ફટાફટ વઘાર કરી લઈએ. આજે તો સલાડ પણ નથી બનાવ્યું અમે, કેમ કે આપણામાં સુધારવાની ટેવડ છે નથી, એટલે કાંઈ સુધારવું નથી. નમો એટલું કરી દીધું છે, એટલું જ કામ, કેમ કે નમું જ કામ કરે અત્યારે, તો હું બહુ ઓછું કામ કરું. દાળ વઘારીને પણ આપણે બેસી ગયા હતા, શાક વઘારીને પણ બેસી જશું. ફટાફટ ઊભા રહીને ઘડીક વાર વઘાર એટલો જ કરી દઈએ આપણે અત્યારે, બરોબર.
તો અહીંયા સરસ મજાનું આપણે ચણા બટેકાનું શાક બની ગયું છે, આ તમે જોઈ શકો છો. અહીંયા આપણે દાળ પણ ઉકળી ગઈ છે. તો હવે આપણે નીચે ઉતારી લઈશું દાળનું શાકને બેને. પછી નીચે ઉતારીને જ્યારે ટીફિન ભરવાનું હોય તો અહીંયા આપણે એમાં કોથમીર નાખશું. ત્યાં સુધી નીચે બેઠા બેઠા નમૂને રોટલી બનાવી આપી દઈએ આપણે. હાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. ચાલો હું તમને બતાવું. અહીંયા સરસ મજાના આપણે ચણા બટેકાનું શાક બનાવ્યું છે અને આ છે દાળ આપણી, અને ભાત છે, રોટલી છે. આજે સલાડ નથી બનાવ્યું એટલે અથાણું આપણે લેવાનું છે ને આ છે રોટલી. તો તમને એમ થતું હશે કે આજે ટીફિનમાં સલાડ કેમ નથી બનાવ્યું, પણ આપણામાં તેવડ જ નથી, કેમ કે આજે આપણે ટીફિનમાં રજા જ રાખવાની હતી, પણ તો બી નમસ્તે બનાવી દીધું હતું અડધું, એટલે મેં પછી ચાલુ રાખ્યું ધીમે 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 ધીમે. પોણા એક જેવું થવા આવ્યું છે, પણ હજુ ટીફિન આયા જ છે, મેં ભરી પણ નથી. જેમ તેમ કરીને મેં રોટલી બનાવી છે. હવે આપણે ફટાફટ ટીફિન ભરી દઈશું. નમસ્વીના મદદના સહાયથી ટીફિન ભરી દઈએ, બરોબર? તો ચાલો ફટાફટ ટીફિન ભરી દઈએ આપણે. તો અહીંયાના હવે વાસણ ઉટકે છે. આ જો કેટલા વાસણ છે, બીજા ઉટકી નાખ્યા છે અને આ બધું સાફ કરવાનું બાકી છે. તો ચાલો ને હવે વાસણ ઉટકી નાખશે, કેમ કે આપણામાં તેવડ નથી કે આપણે ઊભા ઊભા વાસણ આટલા ઉટકીએ ભરકીએ, બરોબર? તો આ રસોઈ બને એના વાસણ છે. હાલો ફ્રેન્ડ, તો સાંજના છ વાગી ગયા છે. આપણે સાંજના રસોઈની પણ તૈયારી કરી દીધી છે. તો સાંજના ટિફિનમાં તો મકાઈનું શાક ને વઘારેલા ભાત દેવાના છે. તો આ બાજુ વઘારેલા ભાતનો વઘાર. તો સાંજના ટિફિનમાં મકાઈનું શાક, વઘારેલા ભાત અને રોટલી છે, બરોબર? તો આ બાજુ મકાઈ બફાય, આ બાજુ આપણે વઘારેલા ભાતનો વઘાર કરી રહ્યા છીએ અત્યારે. અને અત્યારે જવાનું છે મારે દવાખાને દવા લેવા માટે, પણ પહેલાં થોડીક રસોઈ કરી લઉં ને પછી જાઉં દવાખાને, બરોબર? હાલો ફ્રેન્ડ, તો અહીંયા મકાઈનું શાક પણ બની ગયું છે. આ તમે જોઈ શકો છો, ઓછું બનાવ્યું છે આપણે. અને આ ભાત આપણે વઘારેલા છે એ અત્યારે ટિફિનો ભરાય છે. મોડું થઈ ગયું બધું બતાવવાનું, કેમ કે અત્યારે મારે જવાનું છે દવાખાને, એટલા હાટું થઈને પછી મોડું થઈ જશે. એટલે ફટાફટ પછી આગળ કંઈ આપણે વિડીયો નથી બનાવ્યા, ફટાફટ ફટાફટ બનાવી અને ટિફિનો ભરીને હવે અત્યારે અમે લોકો દવાખાને જઈએ. ચાલો ભરી દઈએ ટિફિનો, પછી મળીએ કઈ બાજુ દવાખાને જાય એ બાજુ, બરોબર? ટિફિનો પેક કરીને આપી દઈએ ને એટલે છોકરા લઈને વયા જાય. તો સાત જ વાગ્યા છે, પણ મોડું થઈ જશે એમને પછી. ચાલો અમે લોકો નીકળી ગયા છે દવાખાને જવા માટે.
તો આ બાજુ રસ્તાનું કામ ચાલે ને તો ફરી ફરીને અમારે આવવું પડે. ઠેઠ આ બાજુ દવા લેવા આવું. અમારા ઘરેથી તો દવાખાનું બહુ દૂર થાય, પણ અમે હું એ બાજુ દવા લેવા આવું, કેમ કે અહીંયાના ડૉક્ટરની દવા મને હદે એટલા હાટું થઈને. ચાલો, અમે લોકોએ દવા લઈ લીધી, થોડુંક કરિયાણું લેવાનું હતું, મરચું બરચું તેલ બેલ ઈ પણ લઈ લીધું. હવે જઈએ ઘરે. તો આ બસ સ્ટેશનવાળો રસ્તો આવી ગયો. તો આ આ બાજુ ફર્નિચર ને એવું બધું વેચાય. જુઓ, ટીવી બીવી જેને કાંઈ લેવી હોય એ આ ઢેબર રોડ ઉપર આવી જવાનું. આ ઢેબર રોડ જ છે ને? હા, જુઓ કેવી સરસ મજાની ખુરશી, સોફા બધું વેચાય. અહીંયા બી મસ્ત મજાની ખુરશી બુરશી બધી છે સરસ મજાની. ચાલો હવે.